એટલે બોર તો ચાલુ કરી મેલ્યો છે. વારો હતો જાણ્યાનો પણ કાળું વળાવ્યું છે. જે થાય હા તો હવે હુઈ જવું છે ખાટલો ઢાળી.
એટલે પાણી તો તાર ચાલુ છે. એ પીચડા, એ પીચડા, ઉઠ.
હા બોલ.
હું ઓલા ઓલા કલાક તો પંપરે વાટ જોઈને બેઠો છું. પાણી ક્યાં દારૂ છે?
પાણી તો કાળું વળાવ્યું છે.
ચમ કાળો? મારો વારો હતો આજ તો.
તારો વારો તો પણ મને શું ખબર, મેં કાળું વળાવ્યું વહેલું કાળું આવ્યો તો મને ફોન આવ્યો હતો કે પાણી ચાલુ કરી મેલ્યું. મેં ચાલુ કરી મેલ્યું.
ના ચાલે, મારો વારો છે આજ.
તમારો વારો વહેલું આવવું પડે ને કેવા.
આપણે વહેલો નતો આવ્યો હું ઓટો મારવા.
તે મારે કઈ નહીં જોવાનું, મેં કાળું વળાવી દીધું. ભાઈ તમારો વારો ગમે નો વારો હોય, મારે કઈ નહીં જોવાનું. રેડી તો જા સોનાબાઈ જે કેવું કે ભાઈ વહેલો કાળો આવે ચાલુ કરાવી મેલ્યું છે.
ઈ ના ચાલે, હું સોડા પણ હાલ ફોન કરું.
રેડી હા ભાઈ તારે જે થાય કરી લે ને સોડા બાકન જાય જા.
બસ કોઈ કહેતો નહીં. રેડી કોઈ થાય તો હારું હેડ, સોડા પણ કહું હું.
એટલે સોડા બાકન જાય જેના પાસે જવું એના પાસે જા ને ભાઈ. ખોટી મેથી મારો છે, હુરેવા જતા નહીં. હો હો આવા નાવા શીખર ક્યાંથી હેડ્યા અમે. ભલે મેં તો કાળું વાળતો કાળું ના તો બધા બે હો વાટ જોઈને પાણી આવે તમારા હાથે.
આવું વળી ચાલતું હશે કઈ? મારો વારો હતો ને બીજા બીજાને પાણી આવી કીધું છે. વાત કરો છો. આજ તો સોડા પણ આવવા જો, હમણાં બધી વાત ખબર પડે.
ઓય જાણિયા, ચા બોલતો બોલતો થાય છે?
હા હા, આ ઓલો પીછડો રહ્યો ને.
હા, ઓલો ઓપરેટર જોઈ છોડેલા જોઈ.
ઉવે ઉવે, મારો પાણીનો વારો હતો ને બીજાને ચિયાકને પાણી આવી દીધું છે.
હા, એવું છે એમ?
ઉવે,
તાર ભૂડા હું તો વાઈટ જોઈ રહ્યો આઈડમ ખાતર બાતર લાશી પૂછે. આજ તાર તો પીને તું રહ્યો તો આજ ના પી રહ્યો કેમ?
આજ તમારે નહીં આવે, મારે નહીં આવીને તમારે ચી બધું પાણી આવશે?
તો તો મારા આઈડિયા ભૂડા બળી જાય. રાધુ કે આઈડિયા તું બળી જાય તો માર તો
તો બળી જાય શું કરશે કહો હડો.
તો પાણી એમ ચેમ બીજા માલ હેડ તારે?
હા,
ચેમ પાણી બીજા નાલ જીધું એટલે તારો વારો નતો આજ?
મારો વારો છે ને આજ.
તો ચેમ બીજા નાલ્યું એને?
શિખર કરીને ચમાલ જીધું પીછળે.
તો હેડ આજ તો અહીંયા આવું હેડ. પેલો ભલે સોડો અહીંયા હતો તો ફોન કરવા જઈએ એને હેડ ચા કરી જતો રહ્યો રવડવા.
ના સોડો પા કરી નતા.
એને ઓપરેટરને કઈ એવો એમ થોડું દાદાગીરી, તને દાદાગીરી કહેતો હતો.
હોય જ ને, નહીં આલું જા વળી કે શું કરી લઈશ.
ઊભો રે તો ઊભો રે ઊભો રે
કરો સોડા બંધ ફોન.
કરો ને. આજ તો હમણાં એ વાત એની હમણાં સોડિયાની વાત આજ તો. હલો, એટલે ચા છો?
હા હા બસ ગામમાં રાવણમ જઈ લેતો હોય રોડે આવ્યો છું. કોણ જો આપે પહોંચો.
તો તો આજ એટલે હોંભળો તારા આપણે આજ પાણી નતું વાળવાનું, ઝેણિયા નતું વાળવાનું આજ પાણી?
હું જણિયાનો વારો હતો. ચમ શું હતું?
એટલે આ ઝેણિયાના ઝેણિયાને પાણી વાળવાનું હતું ને આજ તો એટલે ચેક ઓલા બે કોકને આલ્યું પણ છે.
ના હોય ને એમ ના મેળાવે ને.
તો આ તો ઝેણિયાને તો આજ પીએ નહીં ને મારે તો આઈડિયા હવે હુકાઈ જાય છે. મેં ખાતર લાસેલું પડ્યું.
હાર તમે ચિંતા ના કરો, તમે બોરે પોકો ને હું બોરે આવું રહ્યો છું. અને તમે બોરે પોકો હું બોરે આવું રહ્યો.
હા તો વાંધો નહીં, ફટાફટ આવજો ને આજ તો અમને ઓપરેટરની તો હું પથારી ફેરીને મેલ જવાનો છું આજ પાછો, તમને કહી ગયું.
હારું હારું થઈ વાંધો નહીં, તમે તાર બોરે પોકો, હું આવું. હું ઝાપે જ આવ્યો છું, રોડે પહોંચ્યો છું.
એ હા, કોઈ વાંધો નહીં, હેડો તમે તમારે.
આ તમે અહીંયા પોકો, હું આવું.
એ હાર એ હા તો વાત હેડ
એ હારું હેડો.
શું કીધું?
તાર. હે હા આવે રા આવે રા તાર હમણાં હેડો તાર.
આવેલા છે? હાર વાળો તાર પાછ વાત એની પીછે આવે.
એટલે આવ તો સાલે ફૂડા, આપણો વારો ને બીજાને પાણી આવી જશે લ્યા.
પણ વારાની તો વારે વાત રહી, પણ મને અવળ હોળ બોલી ગયો છે આજે.
હા તને અવર અવર બોલ્યું તાતા ઉલા વાળું શું સાકર તો કેટલી ગરમ છે ફૂડા.
હું તાર હમ
તાર પાસે આપણો વારો ને બીજાને થોડો એમ પાણી આવી જતો છે આજે.
હું જ ને તાર
તાર આજ તો હમણાં પથારી ફેરી મેલ જો હેડ તાર. હમણાં આજ તો સોડિયાની હોડિયાની હમણાં બધાની પથારી ફેરવી જો હેડ દે.
હું હમ
ખાટલો ઢાલ, ખાટલો ઢાલ પેલો તો. હા મોજા તો મોજા.
હા હરખાબા,
વાહ આયા ઠીક આયા આમ તો.
હા વળી કેમ પાછા આયા છે?
ઢાલ ઢાલ.
એ આયા ઠીક આયા અમીએ.
હો બેહો.
હો
શું બેહો આ બેઠા આવા જ હમણાં આજ તો સોડિયાની વાત હેડ તાર.
આ બેઠા. હું
હમણાં આવે સોડો બા આવે રાશે હો.
શોખ આવે સોડબા, સોડબા શું છે?
તું તો હમણાં રેડી આવે રાશે આવે
કેમ પણ શું કામ છે સોડબા? સોડબા તો
હોય તો કામ છે મારે, એ તો તું આવા દે.
કોમ છે કોમ.
રાવણ જ્યાં તે શું લ્યા તમે ખરા તાપને હેરાન કરવા બોલાવો.
એ તો રાવણ એમને જે ફોન કર્યો મેં આયા હમણાં આયા વાપે આયા હમણાં આયા બે મિનિટમાં.
હારું આવા જો તો વળી શું? હા
ઝારના પિચરાન રાખ્યો ને તાર નંબર પાણીના લોથા પડે રાખે અને મારા બે બરોબર રાવણા બેઠા હોય છે, ફોન કરે સોંડામાં આમ છે આમ છે. આજ તો કાં તો પાણીમાં કાં તો ઉલાન ના રાખું અને કાં તો ઉલઈને ના રાખું. આ દેખ હાજુ તો કરવું કરવું કરવું. અને મારો વટ છે ને વટ મારા બેટા વટ ઘટાવશે આર્યા, જિંદગીનો વટ ઘટાવશે. આ તો વારો કાઢી નાખું, જોવો ને તમે.
એટલે ચેટલા દિવસ સોડિયું લે હે?
અલ્યા આયો ગાડ્યું કરી કરીને કરી કરી મારા બેટા શું ધાર્યું છે આ? લે ઉભું થાય બીજા ઉભું થા. ફોને હળગાયો પરો લામ.
ફોન ને લ્યા તમારો ફોન ને ઠકણો
લે શું છે હરખાઈ વાત કર દઉં.
પણ આ ડેલી ડેલી આ વારો છે નતો તારાનો નતો વારો
અને મારો વારો હતો થોડા બાદ આ કાળિયા નાખી દીધું પીછે.
આ તો કોણે વાલ્યું પાણી?
આને બીજા આલી દીધું
લે કાળિયા ફોન કરી બોલા કાળિયાને ફોન કરી નહીં બોલે,
ચંપ કાલે શું કરો ફોન કરો? એટલે તમે તો એક તો હો
ફોન કરીને બોલાય.
ફોન કરી ખરા તાપના ચાય બેહવા જતા નહીં, ખાઈ પીને ચેડી પડ્યા છે.
એ કાળો હમણાં આવજો રો.
તો પણ તમારે ઓપરેટર હારા રખાય, આવા ના રખાય.
હોય અલ્યા અમે તો હારા મારે આ બધે રાવણામાં હાવડામાં બધે હાસવાનો ને તારે આઈને રાશા છે એવું એમને નથી રાશા હોય.
કોકને પાણી હોય. હા તો પણ તમારે હારા રખાય, ઓને પાણી દાવાનું હતું એનથી
હા સોડાબા,
અલ્યા પાણી તો જેમ વાલ્યું પરું છે.
છોડવા
પણ સોડાબા હું હવાનો આવ્યો તો તો પીચડો કે મેં પૂછ્યું એને કે આજ કોઈને વારો નહીં, કે ના મારો કોઈને વારો નહીં, મને બે રૂપિયા આલ દે તારા હું વાળી મેલી.
હા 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 આવાનામાં તું કેટલા દાડા પૈસા લે? હે કાળે કેટલા દાડા લીધા?
હે અલ્યા સોડાબા બે ત્રણ વર્ષથી બે બે રૂપિયા હું આલું છું આને.
તારું હું મોનલ ભાજી રાખીશ, હું તને એમને નહીં રાખતો હોય. મારો
હે પીચડા, એટલે મેં તને હવાનો પૂછ્યું ના તો કે કોઈને વારો નહીં ને આજ.
અલા પણ મને નથી ખબર, તેમ જ તાર એને વળાયું તું પોણી આજ ક્યાં ખબર હતી?
આ બચારા જેણિયાનું બળી જાય, આનું બળી જાય, મારે કેટલાનું પૂરું કરું ને મોનાજુ તોડી જાય, તને એમને નહીં રાખ્યો હોય.
તાર પછી
પણ જણિયા વહેલું આવું ના પડે.
માર માર તો જે હોય હાસુ કે
અરે વેલો આયો તો પડતા તું શું કહેતો તો મને કે નહીં આલું જા દી કે લઈશ,
શું કીધું તો? પણ તો પેલો કાળો આવ્યો તો કાળો કાળો ના આવીને પછી તું આવ્યો નથી, પછી મેં એમ
પૈસા હું એમને માલું છું તને હું વાતો કરો હતી હું
પણ કાળો ના લાય તારે. હું હું
આજ વ્યાજ વરો વળી જો
પાંચ હજાર રૂપિયા પગાર કાઢી ના આવું શું લે કરતો અડે છે?
હું
જે હોય મારે તો હાસુ કહેવા દો ને હાસુ બોલવા વાળો માણસ રાખું છું હું.
હોડીઓનો ફોન.
તાર પણ હાથા ઓપરેટર રાખતા હોય તો તાર તમે તાર ઓહો પછી એને કહો છો અને આવા ઓપરેટર પૈસા ના ભૂસે રાખો છો એકદમ.
અલ્યા આવું આવું
આ તો પૈસા ના કૌલા છે તો તમને ખબર તાર ખબર રાખવી પડે.
મને તો ખબર હતી કે આનું આવું કરશે.
આ તાર તમારે વાહ
આ પિચરાનું હું મોનર ભાઈ લાશી પાછું હું એમને નહીં રાખતો હોય. મફત રાખા તો પૈસા પગાર આલા છે હોય.
અલા સોડા બા કોક કરવાનો મારી હવે રીસ જાય છે પાછી.
તો દોરડો કરો આનો પાછો
તમે તારી કાઢો પરી
આનું
એ તું સાનો મનો બે રહી બે બોલે ના રાડી હોય પાછો તો લાફડાઈશ મુએ પાછું હોય ખબર નહીં તને પાછી આ
આનું મનું બેસ તું. હું
કેમ એમ કે લે તું હે આ તાર આ કાયદે છે એને હે તું ફળા બંધા ચૂપ.
હોય કહું જ નહીં કે ત્યાંનો લપ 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 બોલે રો.
અલ્યા મારીને પૂછો તો મારો બે ચાર થોડું ખબર પડે હોય.
તા બે એને સોરો ને ઓલા પાણી લાખો છે, ભર રાખો તમે મને તો.
તમે ઘણેલો મારો તમે તાર તો હોય
એ પણ રાજા રાજા અલા રાજા શું કરો રાજા?
ગંચન જાવ મારો.
અલા રાજા, એ રાજા ને ભૂલ કરો.
રાસલી મોય તું
અલ્યા અલ્યા બારી કાઢો, ઓલો મરશે પરો.
આ શું થાય?
બારી કાઢ, બારી કાઢ, બારી કાઢ,
ત્યાં ભલે મારે તમારું હારું.
અલ્યા કાઢો તો અલ્યા મરશે પરો ઓલો કાઢો લા લા કાઢ કાઢ કાઢો.
અરે આવજો લે. આ શું હોય? હા, બોલ બોલ, નાના મોઢે નાના મોઢે બોલ બોલ કરે છે તાર.
હા બેટા, આ તો મારા બેટા મારા બેટા
ભાઈ જાઓ થોડો.
મારા બેટા ખાલી ખાલી હજુ વાળા મેં હાથ નું કર્યું અને તો લામ પાડ્યો એ તો હારું કરી બહાર નીકળી જઈને મરો તો મારું નામ આવો.
તાર આ શું નાના મોઢે બોલ બોલ કરે છે તારે?
અલા ખાલી
એને એને થોડીક શરમ ના આવી દે
એ સોનબા,
આ શું તાર તારી દાડી હું
ના રેડી કર્યું, બરોબર કર્યું.
તાર? આ શું આ પાણી ધાપતો નતો, બીજાને પૈસા નહીં થાતો નતો.
હોવે ના રેડી કર્યું છે.
લે પાણી ધાપ હવે, પૈસા નતો ધાપતો, પાણી ધાપ દા.
તમે તમે તાર ઝાપટવી પડી એક આધી. હોવે
કોકના છોકરા મરી જાય છે, શું કામ આમ કોડીમ નાખો છો?
તાર તમારે તાર પાણી કોકને હાલવું પડે.
આજે ને હમણાં તો મરી જાવ હા
આ શું આઈડા મારા પડી ગયા જોયે, આમ આઈડા ખાતા લાસેલું પડ્યું મારે જોયે.
હા તું જોવે જ ને, તને રાખવો જ નહીં. મારે તો ખૂબ ખૂબ હાથું કેવા જોવે, તને કહી દીધું.
હોવે ને તમે આનું કોક કરો ને અમે તમને ત્રીજો ભાગ આલા પાછો રેડી ને અમે બીજાનું પાણી લેશે પાછા.
હું મફત પાણી નહીં લેતા પાછું તમારે.
હા પાછી રાખવો જ નહીં, રાખવો જ નહીં.
હોવે, મફત નહીં લેતા. તાર પાસે ના રાખો, હોવે જ નહીં.
આ શું દાડા ઉગીને દગડા?
લે તારી આ તો કર્યું નહોતું.
હું દાડા ઉગીને દગડા નથી રાખવો વળી,
તાર
પણ સોનબા મારી ભૂલ થઈ ગઈ, હવે માફી માંગુ, તમારી માફી માંગુ, જણીયા તારી માફી માંગુ, તમારી માફી માંગુ. મારી ભૂલ થઈ ગઈ, હવે આટલો ફેરો મને રાખો.
નથી રાખવો. હું
હવે મારી ભૂલ થઈ ગઈ, રાખો.
હવે સોડા પર રાખો પરો.
હવે હવે રાખો બ્રો, હવે આટલો આમ કગરેલું છે હવેથી રાખો બ્રો. અને હા ભલે તને કહું, આવા બે બે રૂપિયા આલીને પાછા પાણી ના લેવાના, કોકના બાર હોય આને ભાઈ મારા આઈડા
હા, અરે મારે
હું એ પાછું તને કહી
બળી ગયા
ઝાડ
દીધું કાળું.
ભાજી
બળતી પણ શું કરું કો?
એ કાળું અમાય
પરા પાછા. અભ્યાસ
શું?
તને કહી દીધું જોઈ, પૈસા ગમે એટલા પૈસા નું કે ગમે તે કે આવું કરતો ના બીજી વાર હોય
હા હા હા,
હોવે, તારે વળી પૈસા ઘણા
ને તારે મોના ભાજી પર પાછા હોય.
સારું છોટા બા,
છે એટલે આ આ આ વળી પૈસા ઘણા છે તમારે એટલે
અને મારે તો હાસુ કેવા હોય, તને કીધું પાછું હોય.
હું
હોય પીછળો તેમાં
તાર પર હારું લ્યો લે, અમે નેકળ છે હવે માર તો હો.
હારું હેડો સોડા બા,
હાલો તારે હાસીને જો.
હો
એ હા કઈ ભૂલ છે હોય તો માફ કર દઉં.
અમે હેડો હવે. હો એ હારું હેડો.
એ હારું, હવે
હા
સારું.
આને સુધારો, હવે આમ સુધર્યો કે ના કાક લીધો મગજ
હારું
હા હારું, હવે તો ને લોકો કોઈ પૈસા જેનો વારો હશે એનો ડાલી દઈશ ફોન રેડી.
ના હોવે.
હોય.
હવે ને ભૂલ કરો હવે હો.
અને આ તો એ હાથ પાઈ રહેતી પાછું ઉડાડીને મારા આઈડા બળાના પારા.
એટલે આ કાળું પાઈને તું કાલે વારો આલી દીધી એક આદાનો જેમ
હોવે,
એ સારું.
મારો વારો છે પાછો.
જેમ બાકી હોય ને. હા તો તું લઈ દેરો વારો કાલે રેડી.
એ હારું થોડા હવે થોડા આવજે હો.
એ હાર લેજો, હા શું તો તાર
અલે એ તું એ આવે બોર્ડ નો છેડા બે હરખા રેણ દી પર આવું પડ્યું.
હાર ના હું ગૌરી તો બેહો.
હોય હાર લો તાર. મારા બેટા ખાઈ પીને ચેડી પડ્યા હાર્યા બધી વાતે. લાય હવે આરામથી હુઈ દઉં. લા છોકરા પર સામે લઈને લાય.
હા હા.
ઓય મારા બેટા એવું શું એ રામ ભૂલ કરે.
આ મારો બનાસકોઠો આ.